હમ હા હા બરાબર,
નવરાત્રિ પહેલાં વવાઈ ગયા થઈ ગયો હોય તો ઉનાળા સુધી કન્ટિન્યુ રીંગણ તમને મળતા રહે.
એવું છે.
હા
એટલે આ આ વિડીયો બનાવવાનો હેતુ મારો એટલો જ કે અત્યારે મેગા સિટી છે તો ઘણાને ટેરેસ હોય છે, તો ત્યાં ગમલામાં એ રીંગણ વાવી દે અને એમને organic વસ્તુ ખાવા મળે. આમનો રિયલ ટેસ્ટ ખરેખર તમે, મેં તો ખાધેલા છે, પણ આમનું એટલું મીઠું શાક થાય ને કે આપને એમ થાય કે આની અંદર ખાંડ નાખી છે, કોઈ ગળપણ નાખ્યું હોય એવી બી મીઠાશ હોય છે.
હા, એ એવી મીઠાશ એવી મીઠાશ આવે.
એટલે એ અત્યારે દુર્લભ છે. અત્યારે પૈસા દીધે માણસો જે દવા છાંટીને જે vavetar કરે છે અને આ મસ્તીનો અવળું બધું રીંગણ હોય, પણ ખરેખર એ ખાધા પછી શરીરને જે નુકસાની છે ને એ અત્યારે હું તમને કહું મારી દ્રષ્ટિએ.
રીંગણ આવે છે, હા, નુકસાન કરે છે.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આમ જોઈએ ને ભરતભાઈ, તો હવે આ જે ઋતુ છે ને એ એકદમ શીતળ ઋતુ કહેવાય, કેમ કે ઠંડીનો માહોલ છે.
હમ
પણ આ ઋતુની અંદર મેં એક પ્લસ પોઈન્ટ જોયું કે સૌથી વધારે કોઈ શાકભાજીનો ઉપાડ થતો હોય તો મેજોરિટી રીંગણ છે, બરાબર, બ્રિંજલ કહે છે અને આપણી ભાષામાં રીંગણા કહે.
ઠંડી વધારે, હા, રીંગણની વધારે રીંગણ, હા, બ્રિંજલ કે.
પણ મેં તમારે ત્યાં આવીને જોયું તો મારી દ્રષ્ટિએ દસ બાર પ્રકારના મેં રીંગણા જોયા, પણ છતાંય તમારી પાસે કેટલા રીંગણા?
હા, રીંગણ મારા પાસે એવું છે રાજભાઈ, લગભગ પચીસ એક પ્રકારના છે.
હા
આગળ પાછળ હજી vavetar કર્યું હોય ને એટલે હજી ધીમે ધીમે શરૂઆત થતી આવે છે.
હા
છેલ્લા દસ પંદર દિવસથી આ રીંગણ દેખાવા માંડી ગયા છે, અલગ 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 જે પચીસ જાતના બધા વાવ્યા છે ને.
હમ હા હા
અને મારે તો એવું છે કે આ દેશી બિયારણનું કામ કરું છું ને, એટલે બહાર જવાનું થતું હોય બીજા રાજ્યોમાં, તો ત્યાંથી જે સારી જાતો હોય અને જે રિયલ ટેસ્ટ હોય, આપણે જે સ્વાદમાં સારામાં સારી હોય એવી જાતોમાં vavetar વધારે કરીએ છીએ.
હા હમ હમ હમ
અને અત્યારે શિયાળો ચાલે છે એટલે રીંગણ બધાનું ફેવરિટ હોય છે.
હા બરાબર,
અને ખાસ તો બાજરાનો રોટલો ને રીંગણાનો ઓળો બહુ મજા આવે અત્યારે શિયાળામાં.
રીંગણા, હા, ઓરો ઓરો, હા
તો અમે પણ ઘરે ખાઈએ છીએ અને શરૂઆત થઈ ગઈ છે, ઠંડીનો માહોલ છે અત્યારે, તો મિશ્ર પાકો બધા અમે વાવ્યા છે રાજભાઈ અત્યારે.
હા હા હમ હમ
એમાં તમે જોઈ શકો છો મારી પાસે તુવેર છે, વરિયાળી છે, અત્યારે લાલ તાંજરીઓ છે, પછી આ સુરતી પાપડી કે જે સુરતની પ્રખ્યાત છે, એનું ઊંધિયામાં શાકમાં નાખીને લોકો vavetar ટૂંકમાં બહુ બહુ ઉપયોગ કરે શાકમાં.
હા હા પ્રખ્યાત છે, હા બરાબર, હા
તો ત્યાંથી પણ ઘણા લોકો નાના બીજ બધાને મોકલાવતો હોઉં છું.
હમ
અને અત્યારે ખાસ તો આ ડિસેમ્બર મહિનો હાલે છે.
હા
ડિસેમ્બર મહિનાની અંદર અમે બધાને જે ઠંડીમાં vavetar થતું હોય એવું રીંગણા, મરચાં, ટમેટાં, પછી મેથી, પાલક, ગાજર, મૂળા એ બધી જાતોના બીજના પેકેટ બધાને મોકલાવી છીએ.
હમ અને મેં જોયું કે તમારી પાસે એક આ કહેવાય ને અમુક વસ્તુ છે એ મને બહુ જૂજ જોવા મળે છે. મેં લાલ કલરના મૂળા જોયા તમારી પાસે.
આ આ લાલ કલરના
તો આપણી પાસે મૂળાના કેટલાક પ્રકાર છે?
મારી પાસે લાલ મૂળામાં બે જાત છે, બંને હરિયાણાની જાત છે.
હા
ત્યાં એક મિત્ર અમારી જોડે બીજનું કામ કરે છે, તો એને મેં કીધું, મેં ભાઈ તમારા વિસ્તારમાં કાંઈ નવીનતા હોય, જૂની જાતો હોય તો એ જાતો મને આપો, અને એના બદલામાં હું એને પણ ત્યાં આપતો હોઉં છું.
હા હા હા
કારણ કે પંજાબ હરિયાણાની અંદર અમુક જાતો જે આપણા સૌરાષ્ટ્ર ટૂંકમાં આપણા ગુજરાતમાં નથી નથી થતી એ જાતો ત્યાં એ લોકોને થતું હોય છે અને આપણે આપલે કરતા હોય એમ.
હા એવું છે. અને
તો હમણાં જ મને દોઢ મહિના પહેલાં એ લોકોએ બધું બી મોકલાવ્યું હતું.
હા
તેમજ મારા એક મિત્ર બીજા મહારાષ્ટ્રમાં સોલાપુરમાં છે, એ પણ બીજનું બહુ મોટું કામ છે દેશી બિયારણનું.
હા
ત્યાંથી પણ હું તમને આ આપણે જે મકાઈ આવે છે, મકાઈ આવે છે, પછી ત્યાંથી મૂળા આવે છે, પછી મોગરી આવે છે, એવું ઘણી બધી જાતો અલગ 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 જે મહારાષ્ટ્રમાં થાય છે.
હમ
જે ખાસ તો શું કહેવાય કે રિયલ ટેસ્ટ દેશી જાતો જે અંદર ત્યાં બચી છે અમુક વિસ્તારની અંદર, એ અમે આપલે કરતા હોઈએ.
હમ હા હા હમ અને દર્શક મિત્રો, આ વિડીયો બનાવવાનો મારો હેતુ એટલો જ છે, મારો માધ્યમ જે છે ને એ છે કે આમની પાસે જેટલા રીંગણ છે ને આપણે જોયા બધા વિઝ્યુઅલ તમને બતાવીશ, એ બધા organic છે, કોઈ પ્રકારની દવા છાંટેલી નથી.
હા, કોઈ પણ કેમિકલ નથી આપતા.
અને પ્લસ પોઈન્ટ આ જે બીજ બેંક છે ભરતભાઈ પાસે, તો ભરતભાઈ મારા બેઝિક પ્રશ્ન છે અમુક, માની લો તમારા રીંગણ છે, અત્યારે પૈસા દેતા સારી વસ્તુ અમને મળતી નથી, તો તમારા રીંગણ અમે ઘેરે ગમલામાં વાવીએ તો એને કઈ રીતના વાવવાનું, ક્યારે એને વાવી દેવાનું, ક્યારે એની ઉપજ અમને પ્રાપ્ત થાય, એ સજ અમારા દર્શક મિત્રોને દર્શાવો ને.
હા, સારું મળતી નથી. હા હા મિત્રો, રીંગણ મરચામાં અને ટમેટામાં એવું છે કે આ બધું એક સિંગલ છોડ થતું હોય.
હમ
જેમ આપણે તુલસીનો ક્યારામાં એક છોડ કેમ વાવતા હોય, એમાં એક એક છોડ તમે કુંડિયામાં વાવી ગયો તો મારા અનુભવ મુજબ કે તમે દસ પંદર કુંડિયા હોય તો બધી જાતના રીંગણ તમે વાવતા હો તો ખાસ તો ચોમાસામાં વાવવાના થતા હોય, સમજો ને કે ઓગસ્ટ પછી સપ્ટેમ્બર મહિના વાવવાના થતા હોય, તો તમારા ઘરમાં ઘરના પરિવાર માટે, નાના પરિવાર માટે બે ચાર દિવસ ચાર પાંચ દિવસના અંતરે તમને આરામથી પાંચ સાત રીંગણ મળતા રહે.
હા હા હમ હમ હમ
પણ એને કાળજી એક રાખવાની છે કે શરૂઆતમાં તમે વાવેતર કરો જ્યારે કુંડિયાની અંદર, ત્યારે desikhatar અને ખેતરની માટી હોય તો બહુ સારામાં સારું.
એવું છે. હમ હમ
અને બીજું કે જે આપણે ઘરે કુંડિયામાં વાવેતર કરતા હોય ને તો ત્યાં શું છે કે સૂર્યપ્રકાશ આખો દિવસ મળવો જોઈએ.
હમ હમ
મેન વસ્તુ આધાર છે સૂર્યપ્રકાશનો. ઘણી વખત શું છે, સિટીમાં આપણે રહેતા હોઈએ તો ત્યાં બે ચાર કલાક, છ કલાક કે બધી ત્રણ ચાર કલાક સૂર્યપ્રકાશ મળતો હોય.
અને આમ રીંગણ છે, હાલો નો ડાઉટ મેં છોડ નાખ્યો ગમલામાં, સારા રીંગણ આવે છે, પણ એમની આવરદા આયુષ્ય આવરદા કેટલી, ટૂંકમાં કેટલું કરીએ?
આવડતા સમજો ને કે ઉનાળા સુધી વાવો, ધારો કે તમે ચોમાસામાં વાવ્યા હોય, નવરાત્રિ પહેલાં વવાઈ ગયા થઈ ગયો હોય તો ઉનાળા સુધી કન્ટિન્યુ રીંગણ તમને મળતા રહે.
હમ હા હા બરાબર, એવું છે.
હા
એટલે આ આ વિડીયો બનાવવાનો હેતુ મારો એટલો જ કે અત્યારે મેગા સિટી છે તો ઘણાને ટેરેસ હોય છે, તો ત્યાં ગમલામાં એ રીંગણ વાવી દે અને એમને organic વસ્તુ ખાવા મળે. આમનો રિયલ ટેસ્ટ ખરેખર તમે, મેં તો ખાધેલા છે, પણ આમનું એટલું મીઠું શાક થાય ને કે આપને એમ થાય કે આની અંદર ખાંડ નાખી છે, કોઈ ગળપણ નાખ્યું હોય એવી બી મીઠાશ હોય છે.
હા, એ એવી મીઠાશ, એવી મીઠાશ આવે,
એટલે એ અત્યારે દુર્લભ છે. અત્યારે પૈસા દે માણસો જે દવા છાંટીને જે વાવેતર કરે છે અને આ મસ્તીનું અવળું બધું રીંગણ હોય, પણ ખરેખર એ ખાધા પછી શરીરને જે નુકસાની છે ને એ અત્યારે હું તમને કહું, મારી દ્રષ્ટિએ અત્યારે junagadh ની અંદર આજુબાજુમાં કેટલા એવા ભયંકર રોગોના હોસ્પિટલો મારી દ્રષ્ટિએ ત્રણ ચાર હમણાં થયા છે.
રીંગણ આવે છે. હા, નુકસાન કરે છે. હા, ત્રણ ચાર કેન્સર હોસ્પિટલ થઈ છે.
હા, એટલે આ જો આપણે અત્યારથી આની તમે ધ્યાન નહીં કરો, આપણે કેર નહીં કરો, તો આવનારા સમયમાં ભયંકર રોગોનું પરિણામ આપણે ભોગવવું જોઈએ. પણ આ વિડીયો બનાવવાના માધ્યમ મારો એટલો જ કે ભાઈ મેગા સિટી છે, દાખલા તરીકે રાજકોટ છે, સુરત છે, બરોડા છે, તો તમારા આ વિડીયોના મારફત કોઈને તમારી જાણકારી મળે અને એ બીજ તમારી પાસે કલેક્ટ કરે, અમને એમને એમના પોતાની ઘેરે રીંગણ ખાઈ શકે ને, આવા હેતુથી હું આ વિડીયો બનાવું છું. બીજું કોઈ મારો તાત્પર્ય છે નહીં એમ.
જો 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 રાજભાઈ, એવું છે કે ઘરે અત્યારે મારું બીજ અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત દરેક ક્ષેત્રમાં જાય છે, દરેક વિસ્તારમાં જાય છે.
હા બરાબર.
અને ખાસ તો જે લોકો સિટી અમદાવાદ બરોડામાં રહે છે એ લોકોને પણ હવે કિચન ગાર્ડનનો ક્રેઝ ચાલુ થઈ ગયો છે.
હમ
ભાઈ અમારી પાસે થોડી જગ્યા છે, થોડીક ધારો કે પ્લોટ હોય, પ્લોટની બાજુમાં જગ્યા હોય, અથવા તો જેને જગ્યા નથી એટલે કોઈ કુંડામાં ગમલામાં શાકભાજી vavetar કરે છે.
હમ
અને જે લોકોને અનુભવ નથી એને મારો અનુભવ આપું છું કે ભાઈ તમારે ક્યારે વાવવું, ક્યારે ન વાવવું, પછી કેટલી કેર રાખવી, કે નિયમિત અંતરે કેટલા દિવસે પાણી આપવું, એ બહુ લોકોને મારું રોજે રોજ બહાર મારું બીજ જાય છે.
હા હા
અને ખાસ તો મારે દર્શક મિત્રોને એ પણ મિત્રોને જણાવવાનું છે કે તમે પણ તમે ઘરે ઘરે અથવા વાડીએ તમે શરૂઆત કરજો. મારી પાસે લગભગ સાડા ત્રણસોથી પણ વધુ જાતના દેશી બીજનો સંગ્રહ કર્યો છે. આખા ગુજરાતમાં, બીજા રાજ્યોમાં અને અમેરિકામાં પણ મારું બીજ જાય છે.
હમ
કે જો લોકો આપણો ગુજરાતી પરિવાર બહારના દેશમાં વસે છે ને, એ આઉટ ઓફ કન્ટ્રીમાં બધે અમેરિકા છે, કેનેડા છે, બધા દેશોમાં જાય છે, આફ્રિકાના દેશોમાં પણ જાય છે.
હા, આઉટ ઓફ કન્ટ્રી. હા
કે જે એનો પરિવાર આવક જાવક થતી હોય ને દસ પંદર દિવસે એ લોકો ટૂંકમાં પરિવારમાં આવતા જતા હોય.
હમ
એટલે મને કે ભાઈ મારે અમેરિકા લઈ જવું, મારે કેનેડા લઈ જવું, મારે આફ્રિકા લઈ જવું છે, એમ કાંઈ વાંધો નહીં. થોડું એને પૂછતો હોય કે ભાઈ ત્યાંનું વાતાવરણ કેવું રહેશે, ઠંડી ગરમી કેવી રહેશે, એ મુજબ મારા સલાહ સૂચન મુજબ આપતો હું છું.
અને આ સુરતી પાપડી કઈ છે, નો ડાઉટ, પણ આમનું vavetar અને આ ગમલામાં થાય ખરી?
હા, ગમલામાં એક સિંગલ છોડ થાય, સિંગલ છોડ જેમ તુલસી થાય થાય ને એમ જ રીંગણ, મરચાં, ટમેટા, ભીંડો અને ગુવાર એ બધું એક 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 છોડ થતા હોય છે.
સિંગલ થાય, વધારે ન થાય. હા હા અને આમની ઉપજ કઈ રીતના હોય, ટૂંકમાં કઈ રીતના આવે અને આપણે વાવીએ તો કેટલું બેનિફિટ, ક્યારે કઈ આખા મહિના દરમિયાન કેટલી ફેરી આમનું શાક ખાવા મળે આપણે?
જો જો આ ખાસ એમાં એવું છે કે નવરાત્રિ આસપાસ વાવી હોય ને, અમે થોડીક વહેલી ઓગસ્ટમાં વાવી હતી, એને કારણે રોગ જીવાતનું પ્રમાણ વધારે આવે છે, આમાં મોલોમસી વધારે આવે છે.
હા બરાબર. હા હમ
તો ખાસ એના માટે થોડુંક ગાયનું ગૌમૂત્ર છંટકાવ કરવો અથવા તો લીમડાના પાન, આકડાના પાન, ધતુરાના પાનની કડવી વનસ્પતિ હોય એની અમે દવા બનાવીને સ્પ્રે મારતા હોય.
હમ હા બરાબર.
એટલે દર્શક મિત્રો એ પણ કહેવાનું છે કે તમે શરૂઆત કરો, તમને કાંઈ મુશ્કેલી હોય, અનુભવ ન હોય તો તમને અનુભવ અમે આપશું, ચિંતા ન કરતા.
હમ
ઘરનો પરિવાર રહ્યો, તમારો પરિવાર તંદુરસ્ત રહે એના માટે સતત અમે આજે હું મારા પત્ની લગભગ અઢાર કલાક કામ કરી રહ્યા છીએ દેશી બીજ બચાવવા માટે.
હમ હા, સો ટકાની વાત. એ તો તમારા કાર્ય અમે જોઈ જ છે.
હા, બસ બસ બસ.
અમને દર્શક મિત્રો કેટલા એવોર્ડ પણ મળેલા છે ભરતભાઈને અને એમના જે ઘેરેથી છે બેન, એ બંને એટલી તનતોડ મહેનત કરે છે દી અને રાત. આખું તમે જે ખેતરનું પડું જોવો છો ને, મારે લગભગ આઠમો વિડીયો છે અહીંયા, પણ એ જ્યારે હું આવું ને તો બે કાર્યરત હોય છે.
આ આઠમો વિડીયો છે. હા
એક ધારા મંડાણા હોય, ચોમાસું હોય તો શું છે, તડકો હોય તો શું છે, અને અત્યારમાં જર્સી બરસી પહેરીને હવે ટાઈટનો માહોલ છે, હું પોતે જેકેટ પહેરેલો છું, પણ અત્યારે એ આવ્યા તો એ કામ કરતા હતા, પણ વિડીયોના બનાવવાના હેતુથી મેં એને કીધું થોડુંક આ બધું કરી નાખો. અને બીજા મારા પ્રશ્ન છે કે એક તમારે ત્યાં અમે વાલોર જોઈએ, પાપડી વાલોર કે ને, આ સુરતી છે બરાબર, એટલે પાપડી છે એ તો બારે માસ આવે ટૂંકમાં, તો એમને ઘેરે છોડ નાખવો હોય તો એના માટે શું કરે?
હા હા, વાલોર મારી પાસે, હા સુરતી વાલોર છે. હા, એમાં શું છે, જો વાલોડમાં ખાસ એવું છે કે જો તમારી પાસે જગ્યા, ખુલ્લી જગ્યા હોય ને તો વાલોડ બેસ્ટ થાય છે.
હા
મારી પાસે લગભગ સાત આઠ પ્રકારની વાલોડ છે.
હા
એમ અત્યારે અડધો પોણો ફૂટનો અમે ચોમાસામાં ભીંડા વાવ્યા હતા, લગભગ ફૂટેકના ભીંડાનું મેં આ વખતે મેં બી તૈયાર કર્યું હતું, ગયા વર્ષે કેરળમાંથી લેવો હતો.
હમ
એમ મિત્રો અલગ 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 મારી પાસે જાતો પુષ્કળ છે.
હમ
અને ખાસ તો એ મિત્રોને વચ્ચે જે તમને ખાસ તો ફૂલો પણ જોવા મળશે કે જે મધમાખી, પતંગિયા, ભમરા આવે ને એના કારણે અમે આમાં જે જે ફળની સંખ્યા વધારે બંધાય.
હમ
ધારો કે આમાં જે ફૂલ આવ્યા છે ને, આમાં કોઈ પણ વસ્તુ હોય, ફ્લાવરિંગ હોય, તો અંદર જે મધમાખીના કારણે, પરાગરજના કારણે ફળની સંખ્યા વધારે બંધાય છે.
હમ
તો મિત્રો એ પણ કહેવાનું છે કે હમણાં હું પંદરમી ઓગસ્ટ ગઈ છે, રાષ્ટ્રપતિના મહેમાન તરીકે અમને પંદરમી ઓગસ્ટ મારા પત્ની અને મને પણ બોલાવ્યા હતા અને રાજ્યનો બેસ્ટ ફાર્મરનો એવોર્ડ આત્મા દ્વારા ગયા દોઢ વર્ષ જેવું થઈ ગયું છે, તેમજ તે દિવસે મળ્યો છે. અને તેમજ ગુજરાતના વિવિધ નામાંકિત સંસ્થાઓ દ્વારા, keshod ની અમુક સંસ્થાઓ દ્વારા હમણાં મને આપણા જે કૃષિ મેળો હતો કે આપણા keshod માં મામલતદાર ઓફિસમાં, ત્યાં પણ મને સન્માન મળ્યું છે, મને અને મારા પત્ની બંનેને.
હમ
જોકે આ કામ કરવાને કારણે ઘણો ઉત્સાહ પણ અમને મળે છે.
અને એક વસ્તુ મેં જોઈ, આ અમુક વસ્તુની ખેતી નથી કરતા, સ્પેશિયલ કોઈ આખા કેટલા વીઘામાં તાંજરીઓ વાવ્યો એવા કેસ કરી?
એ એ બહુ ઓછા ઓછા મિશ્ર પાકમાં બધું, હા બધા મિશ્ર
હા, પણ છતાંય તમારે ત્યાં મેં જોયું કે એક ધારા પાંચ, હા પાંચ ક્યારા એવા છે કે એની અંદર ઓનલી ફોર તાંજરીઓ છે.
તાંદળીયો મિશ્ર પાક બધું આવી છે.
તો હા, અને તાંજરીઓ ખાવાના બેનિફિટ શું, અને આ વસ્તુ અત્યારે દુર્લભ કહેવાય, કેમ કે આના આપણા શાસ્ત્રોની અંદર ઉલ્લેખ છે. અને જ્યારે કૃષ્ણ ભગવાન મહાભારતની અંદર એક આવે છે કે વિદુર જમવા ગયા હતા, તાંજરિયાની ભાજી અને તાંદુલનો રોટલો, આવી એક આપણે એક લોકવાયકા છે અને આ શાસ્ત્રોમાં આમના નામ છે.
તાંદરની તાંદરની ભાજી, હા લોકવાયકા માન્યતા છે.
તો તાંજરીઓ શરીર માટે કેટલો ગુણકારી?
જો રાજભાઈમાં એવું છે કે ભાજીમાં તાંદરિયાની ભાજી, મેથીની ભાજી, પાલકની ભાજી શિયાળા માટે ઉત્તમ વસ્તુ છે કે જે લોકો ભાજી નથી ખાતા એને ખાસ મારે આગ્રહ કરવાનો હોય છે કે શિયાળો આવે ત્યારે બજારની અંદર તમારે ઘરે વાવ્યા હોય અથવા તો વાડીએ વાવ્યું હોય તો ખાસ અવશ્ય ભાજી બનાવો, સમજી લો મિત્રો.
હા હા હા. અને ભરતભાઈ, મેં એક જોયું કે તમારે ત્યાં ટમેટું છે, ભલે હજી પાયકા નથી, પણ એ કંઈક જુદી પ્રકારનું છે.
પાયકા નથી હજી. હા
એમની અંદર ટૂંકમાં કોઈ એવો ઘાટ ઘડ્યો હોય ને, કોઈ કલાકૃતિ હોય ને, એવું એકદમ મસ્ત કર્યા કર્યાવાળું શું ટમેટું છે?
હા મિત્રો, એમાં એવું પાસે મારે પાંચ ટમેટાની ત્રણથી ચાર જાત છે, પણ જ્યારે પાક પડશે ને ત્યારે મિત્રોને પાછો દસ પંદર દિવસ પછી પાછો આપણે રાજભાઈ એક વિડીયો બનાવશું.
હા હા હા
લોકો થોડોક આપણો વિડીયો તમારો જોતા રહેશે, બરાબર છે.
હા,
એમાં તે તમને દર્શક મિત્રોને કહેવાય કે ભાઈ દસ પંદર દિવસ બીજો પણ આપણો વિડીયો જોશે.
એવું છે. અને ભરતભાઈ, અમારા દર્શક મિત્રોને તમારા નંબર આપી દો, કારણ કે કોઈને તમારું કામ હોય, કોઈ રીંગણનું બીજ જોતું હોય, કોઈ સુરતી પાપડીનું બીજ જોતું હોય તો એમને સહેલાઈથી મળી રહે.
હા હા મિત્રો, મારા નંબર છે, તમારે બીજ જોતું હોય તો સત્તાણું એક બેતાલીસ પચીસ આઠ ચૌદ અને ચોરાણું બસો ચોસઠ તેતાલીસ ત્રણ એકતાલીસ, બંને વોટ્સએપ મારા નંબર છે.
હમ
નમસ્કાર મિત્રો.
નમસ્કાર.